નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ RB.kathiyawadiમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. મિત્રો, આજે કરીશું આપણે કચ્છની અંદર મોમાઈ મોરા એટલે કે મોમાઈગઢ, મોરાગઢ અને મોમાઈ માના દર્શન. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને આ મારા વિડીયોને લાઇક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો અને જો તમને પસંદ આવે તો કોમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. તો મિત્રો, ચાલો કરીએ આપણે મોમાઈ મોરા મોમાઈ માના દર્શન. તો દોસ્તો, અત્યારે સવાર સવારમાં નાસ્તાની જમાવટ થઈ ગઈ છે. નાસ્તા પાણી કરીને આપણે નીકળવાનું છે મોમાઈ મોરા. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. આજે અહીંયા ચોટીલા પહોંચી ગયા છીએ. ચોટીલા સવારનો નાસ્તો લઈ અને અહીંથી ઇકો દ્વારા આપણે મોમાઈ મોરા જવાનું છે.
તો દોસ્તો, આ કચ્છની ટૂરની અંદર મારી સાથે છે મારા પત્ની તેમજ મહેશભાઈ મુંગરા તેમજ તેમના પત્ની ગીતાબેન તેમજ તેમની દીકરી હેતવી અને સાથે એક ભાણીબેન પણ છે.
તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો.
તો મિત્રો, આ ટૂર આપણે ખૂબ જ મજા કરવાની છે. તો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. અત્યારે વરસાદનું ખૂબ જ વાતાવરણ બની રહ્યું છે અને વરસાદ ચાલુ છે. અને મિત્રો, આ ચાલુ વરસાદની અંદર આ કચ્છની યાત્રા આપણે કરવાની છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. આ વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે અને આ વિડીયોની અંદર હું તમને મોમાઈ મોરા સીધો લઈ જવાનો છું ને ત્યાં આપને જણાવીશ છે મોમાઈ મોરાનો ઇતિહાસ દોસ્તો. અને અત્યારે અમે મોરબી પહોંચી ગયા છીએ અને મોરબી સીએનજીના પંપ ઉપર છીએ. અને મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા કવડી મોટી લાઈન છે. કારણ માત્ર એટલું છે, કચ્છની અંદર સીએનજી ઓછું મળે છે એટલે અહીંથી મોટાભાગના વાહન સીએનજી પુરાવીને નીકળે છે. અને દોસ્તો, અત્યારે તમે બહારનું વાતાવરણ હું તમને બતાવી રહ્યો છું. ખૂબ જ વરસાદ જામેલો છે દોસ્તો. વરસાદના હિસાબે થોડી તકલીફ પડી રહી છે, પરંતુ આ વાતાવરણની અંદર ઠંડુ વાતાવરણ હોવાથી ફરવાની ખૂબ જ મજા આવી રહી છે. તો દોસ્તો, વિડીયોનો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, કારણ કે હું તમને કચ્છની અંદર મોમાઈ મોરા એટલે ત્યાં મોમાઈ માના દર્શન કરાવવાનો છું અને જણાવવાનો છું ત્યાંની ઘણી બધી માહિતી દોસ્તો. તો મિત્રો, એક ત્યાંના પાળિયાનો પણ ઇતિહાસ છે, હું આગળ વિડીયોની અંદર જણાવવાનો છું. મિત્રો, અત્યારે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે સામેથી આવતું ગાયના ધણના હિસાબે ટ્રાફિક થઈ ગયું છે. અને મિત્રો, અહીંયા એક વસ્તુ ચોક્કસ કહી શકું કે અહીંયા ખેતીલાયક જમીન બહુ ઓછી લાગે છે, જેના હિસાબે પશુ પાલન ઉપર અહીંના ખેડૂતો નિર્ભય હોય એવું લાગે છે મને. અને દોસ્તો, અહીં પશુ બહુ જ દેખાઈ રહ્યા છે, ગૌધન વધારે છે મિત્રો. અને આ કચ્છમાં મેં ખેતીવાડી બહુ ઓછી જોવા મળે છે અને પશુપાલન વધારે જોવા મળે છે દોસ્તોને. અત્યારે આપણે પહોંચી ગયા છીએ કચ્છની અંદર મોમાઈ મોરા. આપ જોઈ શકો છો કે સામે મોમાઈ મોરાનો ગેટ દેખાઈ રહ્યો છે, મોમાઈ માતાના મંદિરનો. આજે મેં દેખાય છે તે મેઇન ગેટ છે. અંદર પ્રવેશ કરવા માટે મોટી ગાડીઓ બહાર પાર્ક કરેલી છે દોસ્તો, અને આપણી પાસે નાની ગાડી છે એટલે અંદર જઈ શકશું દોસ્તો. અને હું તમને આ વિડીયોની અંદર ઘણું બધું જણાવવાનું છું, તો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. અત્યારે આપણે અંદર એન્ટ્રી લઈ ચૂક્યા છીએ. સામેથી આપને દેખાઈ રહ્યા છે કે કચ્છના બૈરાઓ પાણી ભરી ભરીને બહાર બીડા લઈને આવી રહ્યા છે અને સામે ઘણી પાર્કિંગની અંદર ઘણી બધી ફોર વ્હીલો પાર્ક કરેલી છે. તો અહીં માતાજીની અંદર ખૂબ જ શ્રદ્ધા હોવા એવા ઘણા લોકો અહીંયા દર્શન માટે આવે છે. અત્યારે અમારું ફેમિલી ગાડીની અંદરથી નીચે ઉતરી રહ્યું છે દોસ્તો. અને સામે દેખાય તે મોમાઈ માનું બનતું નવું મંદિર છે દોસ્તો. અને થોડી જ વારમાં હું તમને આગળ બધું બતાવી રહ્યો છું દોસ્તો, વિડીયો પૂરેપૂરો જોજો. અત્યારે અમે આવ્યા છીએ મોમાઈ માના મંદિરની બાજુની માર્કેટની અંદર, જ્યાં તમને પૂંજાપો, ચૂંદડી, શ્રીફળ આ બધી જ વસ્તુ મળી જાય છે. અત્યારે અમે ત્યાંથી ખરીદી કરી રહ્યા છીએ માતાના દર્શન માટે, માતાજીને શ્રીફળ ધરાવવા માટે, પ્રસાદ ધરાવવા માટેની વસ્તુઓ અહીંથી લઈ રહ્યા છીએ દોસ્તો. અને વરસાદ હોવાના કારણે થોડી તકલીફ પડી રહી છે, પણ છતાં વાતાવરણ ઠંડુ હોવાથી ખૂબ જ મજા આવી રહી છે દોસ્તો. અત્યારે મિત્રો આ મંદિરનું, નવા મંદિરનું નિર્માણ કામ શરૂ છે દોસ્તો. છતાં પણ જે કાંઈ છે એ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. અત્યારે આપ જોઈ રહ્યા છો મિત્રો, એક અગત્યની વાત બતાવી દઉં કે મારી સાથે રહેલા મહેશભાઈ મુંગરા અને તેમના પત્ની ગીતાબેન બંનેની એવી માનતા હતી કે અમે સુરતથી નીકળ્યા ત્યારથી માંડી અને મોમાઈ માને જ્યાં સુધી ચૂંદડી ન ચડાવે ત્યાં સુધી અન્ન લેવાનો ત્યાગ કરેલો હતો અને અત્યારે ચૂંદડી ચડાવ્યા બાદ એ અન્ન લેવાના છે દોસ્તો. અને અખૂટ શ્રદ્ધા છે આ માતાજી ઉપર દરેક લોકોને. આપ જોઈ રહ્યા છો સુંદરી શ્રીફળને એ ગીતાબેન ચડાવી રહ્યા છે અને આ માનતા પૂરી કર્યા બાદ એ અન્ન લેશે. તો મિત્રો આ શ્રદ્ધા અનોખી શ્રદ્ધા છે, પ્રણામ છે મિત્રો. આપ મોમાઈ માના મેન સ્થાનકના દર્શન કરી રહ્યા છો.
અને મિત્રો, શક્ય હોય તો આ વિડીયોને તમે શેર કરજો, જેથી કરી અને દરેક લોકો આ મંદિરના માતાજીના દર્શન કરી શકે. મિત્રો, આ અત્યારે હું તમને મેન લોકેશન બતાવી રહ્યો છું અને આ બાજુમાં ઘણા બધા મંદિર છે દોસ્તો, આપ જોઈ રહ્યા છો. અને આ એ ઝાડની એક ખાસિયત છે, આ ઝાડની અંદર એક બીજું લીમડાનું ઝાડ અંદરથી નીકળેલું છે અને આ લીમડાના ઝાડની બે ડાળ છે, બેમાંથી એક ડાળ મીઠી છે દોસ્તો. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર આ લીમડાનું ઝાડ અને બે ઝાડની અંદર એક ડાળ મીઠી, પીપળાની અંદરથી આ લીમડો નીકળેલો છે દોસ્તો. અને અહીંયા પણ ગૌધન તમને દેખાઈ રહ્યું છે. અત્યારે હું તમને જે બતાવી રહ્યો છું તે છે ભોજનશાળા. મિત્રો, અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે આપણે અને રોકાવાની પણ વ્યવસ્થા છે. આપ જો ત્યાં રાત્રિ રોકાણ કરવું હોય તો પણ વ્યવસ્થા છે દોસ્તો. અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક મસ્ત મજાનું તળાવ છે, જેના કાંઠે એક મંદિર શોભી રહ્યું છે દોસ્તો. અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ છે, સુંદર મજાનો નજારો છે મિત્રો. અને કચ્છની અંદર જાઓ તો મોમાઈ મોરા જવાનું ભૂલતા નહીં, ખૂબ જ આપને મજા આવશે દોસ્તો. તો મિત્રો, હવે હું તમને આગળ અહીંના એક અગત્યના સુરાપુરાની કહાની કહી રહ્યો છું કે આ જે વિડીયોની અંદર પાળિયા દેખાય છે તે ગોહિલ પરિવારના સુરાપુરા દાદા છે ને અંગ્રેજો વખતમાં આ પાળિયાને ગોળી મારવામાં આવી હતી, ત્યારે આ ખાંભીની અંદરથી લોહીની ધારા વહેવા લાગી હતી. આ જોઈને અંગ્રેજો લોકોએ બંને હાથ જોડી અને માફી માગી અને અહીંથી જતા રહ્યા હતા મિત્રો. તો અહીં આ ગોળીનું નિશાન હજી પણ આ પાળિયાની અંદર છે. અત્યારે હાલમાં આ પાળિયા ઉપર સિંદૂર લગાવેલો હોવાથી એ નિશાન દેખાઈ રહ્યું નથી, પરંતુ આ એક લોકવાયકા મુજબની ઇતિહાસ મેં સાંભળેલો છે, જે આપને બતાવી રહ્યો છું દોસ્તો. હવે મારા નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ.